હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત દમણ નગરપાલિકા દ્વારા 104 ફીટ લાંબા તિરંગા સાથે તિરંગા યાત્રા કાઢવામાં આવી. 15મી ઓગસ્ટની ઉજવણીના ભાગરૂપે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હર ઘર તિરંગા અભિયાનનું આવાહન કર્યું છે, ત્યારે દેશના સ્વાભિમાન, આશા અને આકાંક્ષાઓ રજૂ કરતો તિરંગો ફરકાવવો એ દરેક દેશવાસી માટે ગૌરવ સમાન છે. ત્યારે સમગ્ર જિલ્લાના દરેક ઘર પર તિરંગો લહેરાય તે પ્રકારનું આયોજન જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે, જે અંતર્ગત કેન્દ્ર શાસિત પ્રદેશ દમણમાં હર ઘર તિરંગા અભિયાન હેઠળ દમણ નગરપાલિકા દ્વારા 104 ફીટ લાંબા તિરંગા સાથે તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. આપને જણાવી દઉં કે આયોજિત તિરંગા યાત્રામાં વિવિધ આગેવાનો સહિત સ્કૂલના વિદ્યાર્થીઓ પણ જોડાયા હતા અને તિરંગા યાત્રા દરમિયાન સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. તો સાથે સાથે દેશભક્તિના તાલે તમામ લોકો દેશભક્તિના રંગમાં રંગાયા હતા અને દરિયા કિનારે સફાઈ પણ કરવામાં આવી હતી. તો સાથે જ સૌ લોકોએ ભેગા મળીને દેશભક્તિ અંતર્ગત શપથ પણ લીધા હતા અને દેશભક્તિના રંગમાં રંગાઈને તિરંગા યાત્રા યોજવામાં આવી હતી.